હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજી આવતા હોય ત્યારે કેટલો આનંદ હોય કે મારા ગુરુ કે જેણે મને રાહ બતાવ્યો છે, મને ઈશ્વર સુધી પહોંચાડવાનો કેરી કંડારી આપી છે, આવા ગુરુ જ્યારે આવતા હોય ત્યારે એ ગુરુના શિષ્યને કેવી લાગણી થાય. મિત્રો, એવી જ લાગણીનો પવિત્ર દિવસ એટલે gurupurnima. કહેવાય છે કે ગુરુનું ઋણ આપણે ઉતારી ન શકીએ, પરંતુ gurupurnima નિમિત્તે ગુરુનું આપણે અવશ્ય પૂજન કરી શકીએ. આપણે અત્યારે જૂનાગઢ ભવનાથ તીર્થક્ષેત્રમાં ભારતી આશ્રમમાં છીએ અને અહીંયા આગળની આ ગુરુ પરંપરા એટલી બધું અદ્ભુત છે અને એટલા બધા અહીંયા પ્રાણ પૂરેલા છે આ જગ્યામાં કે આ જગ્યાને ચેતનવંતી બનાવી છે. અને અહીંયા આગળ પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર ભારતી બાપુ હતા અને એ ભારતી બાપુએ ધર્મની ધુરા સંભાળી ત્યારથી આ ભારતી આશ્રમનો ખૂબ જ મોટો વિકાસ થયો છે. કહેવાય છે કે આ ભારતી આશ્રમની અંદર તમામ પ્રકારના, એટલે કે જ્યારે જૂનાગઢ ક્ષેત્રમાં બે સૌથી મોટા મેળા એટલે કે શિવરાત્રિ અને પરિક્રમાનો મેળો હોય છે, આ સમય દરમિયાન લાખો ભાવિકો અને ભક્તો આ આશ્રમ અહીંયા આગળ ભારતી બાપુ તો અત્યારે હયાત નથી, પરંતુ એમના શિષ્યો દ્વારા સુંદર મજાના કાર્યક્રમો અવિરત ચાલુ છે અને અહીંયા આગળ આ કાર્યક્રમો અવિરત ચાલુ રહે છે. તો ચાલો gurupurnima નિમિત્તે આપણે ભારતી બાપુના સમાધિ સ્થાનની મુલાકાત લઈએ અને ભજન ભોજન કઈ રીતે થઈ રહ્યા છે એમની પણ વાત કરીએ. અહીંયા આગળ ભારતી બાપુનું સમાધિ સ્થાન છે અને હજારો ભાવિકોના ભક્તો આ સમાધિ સ્થાનના દર્શન કરે છે અને પવિત્ર અને પાવન બને છે. ચાલો આપણે સમાધિ સ્થાનના તમને દર્શન કરાવીએ.
મીરાબાઈ ગાવે વાલા સંત ચરણ રજની, મીરાબાઈ ગાવે વાલા સંત ચરણ રજની, ઉડીને લાગી મારે અંગ ભાગે રે મળ્યો મને સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ. એ સાહેલી મોરી ભાગે રે મળ્યો મને, સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ. વ્રત લીજના અરે નારાયણ ના વિસારીએ, અને નિત વ્રત લીજે નામ. કરજો લાભે, કરજો લાભે મનુજા જન્મ, પછી કીજીએ ઉત્તમ કામ. હૃદયમાં જો તપાસીને, હૃદયમાં જો તપાસીને ઉપાય.
જય ભવનાથ, જય સદગુરુદેવ. આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ગુરુ મહારાજ અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ બ્રહ્મલીન શ્રી વિશ્વંભર ભારતી બાપુની સમાધિનું પૂજન થયું. પછીથી પ્રીતિબેન વાંઝા, એના સાથી મિત્રો સાથે એ ટીમ સાથે ભજનની સંતવાણીનો દોર ચાલ્યો. પછી નામી અનામી કલાકારો અહીંયા ઘણા છે અને ભજનનો દોર સતત ચાલુ રહેશે. બપોરના પણ ચાર વાગ્યાથી ભજન સંતવાણીનો દોર ચાલુ રહેશે. રાતના પાછા સાંજના ભોજન, સંધ્યા આરતી, ભોજન કરી અને પાછા સંતવાણીનો દોર પિયુષ મિસ્ત્રી, પરેશદાન ગઢવી, રાજદાન ગઢવી, નિલેશ ગઢવી બધાય થ્રુ આખી ટીમ દ્વારા સંતવાણીનો દોર ચાલુ રહેશે. તો ભાવિ જનતાને હાર્દિક નિમંત્રણ છે કે ગુરુ પૂર્ણિમાનો પ્રસાદ, ભજન અને ભોજન લેવા પધારો. વિશેષ કાંઈ ન કહેતા સેવક સમુદાય બહોળી સંખ્યામાં આવ્યો છે, એ પણ આજ ભજનનો અને ભોજનનો આનંદ લેશે. તો વિશેષ કાંઈ ન કહેતા બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. કારણ કે આ વ્યાસ પૂર્ણિમા કહેવાય છે, ભગવાન વેદવ્યાસનો આ જન્મદિવસ છે, તો વ્યાસ પૂર્ણિમા પણ કહી શકાય, ગુરુ પૂર્ણિમા કહી શકાય. તો બધાને શુભકામના, હાર્દિક શુભકામના છે ને ભારતી બાપુના આશીર્વાદ ગિરનારી મહારાજ. જય.
સ્મૃતિ મંદિર એટલે કે એમણે એના જીવન દરમિયાન એમની ગાદી તથા એ જે જે વસ્તુઓનો ઉપયોગ કરતા એ બધી વસ્તુઓ અત્યારે આપણને દ્રશ્યમાન થઈ રહી છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે પૂજ્ય ભારતી બાપુ જે છે એ જે આસન ઉપર બેસતા એ આસન, આ ઉપરાંત એમનું પ્રિય હાર્મોનિયમ તથા એની પ્રસાદીની દરેક વસ્તુ જે છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
હાલ અત્યારે આ જગ્યા ઉપર મહંત શ્રી hariharanandજી bharati બાપુ આ સંસ્થા સંભાળી રહ્યા છે અને ખૂબ સુંદર મજાની કામગીરી કરી રહ્યા છે. કહેવાય છે કે ગુરુ પરંપરાને નિભાવવી એ તો અહીંયા આ આશ્રમની અંદરની પરંપરાને આપણે જોઈએ ને ત્યારે ખ્યાલ ખ્યાલ આવે કે કેવા મોટા ગુરુ હોય છે અને કેવા બળિયા એના ચેલા હોય છે. તો ચાલો તમને અમે બતાવીએ કઈ રીતે અહીંયા આશ્રમની અંદર આ bharati બાપુના અમે તમને દર્શન કરાવ્યા. ફરીથી આપ એમના દર્શન કરી અને કૃતકૃત્ય થાવ, કારણ કે આજનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ, વ્યાસ પૂર્ણિમાનો દિવસ કહેવામાં આવે છે. અને આ ગુરુ જે છે એમના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે એમના દર્શન કરીને પાવન થવું જોઈએ. મુખ્ય તહેવારોની વાત કરવામાં આવે કે શિવરાત્રિનો મેળો હોય કે લીલુડી પરિક્રમા હોય, લાખો ભાવિકોને ભક્તો જે છે અહીંયા ભજન ભોજન અને ભક્તિનો પ્રસાદ જે છે એ માણે છે અને ખાસ કરીને અહીંની જે પરંપરાઓ જે છે પરંપરાઓનો નિભાવે છે. કહેવાય છે કે ગુરુની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે એક સુંદર મજાનો શ્લોક કે આપણે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ તો સાક્ષાત પરબ્રહ્મ છે, કારણ કે એ પરમાત્મા સુધી પહોંચાડવાનો આપણો આ માર્ગ છે. એક એવી કેંડી એને કેડી કંડારી હોય છે, એમણે તો ગુરુનું ગુરુએ તો એમના ગુરુ અને એમના ગુરુ થકી એમણે પરમાત્માને પામ્યા હોય છે. ફરીથી સમાજની અંદર આવી અને જીવોનો ઉદ્ધાર કરવા માટે એ લોકો આશ્રમોની અંદર રહી અને લોકોને જે છે આ માર્ગે વાળતા હોય છે. ત્યારે ચાલો આપણે પણ આ માર્ગે આગળ વધીએ અને ખરા અર્થમાં આજના દિવસે એટલે કે gurupurnima, વ્યાસ પૂર્ણિમા છે કે જેમણે વેદો લખ્યા છે અને એ વેદોએ તો સમગ્ર સૃષ્ટિને જીવંત રાખી છે. કઈ રીતે જીવવું એ પદ્ધતિઓ જે છે એ જીવને શીખવાડી છે અને આ જીવને પોતાના કર્મો કરતાં કરતાં પરમાત્મા સુધી કઈ રીતે પહોંચવું એ બાબત જે છે એ આપણને અહીંયા આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણા ગુરુઓ જે છે એ આપણને શીખવાડે છે. ત્યારે આપ જુઓ છો અત્યારે કે લાખો ભક્તો જે છે એ અહીંયા પધાર્યા છે અને ખરા અર્થમાં એ લોકો ગુરુની આજે પૂજા કરશે, ગુરુની પૂજા વિધિ કરી અને કૃતકૃત્ય થશે. કહેવાય છે કે ગુરુનો મહિમા જે છે એ ખૂબ મોટો છે. મિત્રો, આ સ્થળ ઉપર મહામંડલેશ્વર bharati બાપુ જે છે એ જ્યારે બિરાજમાન હોય, લાખો ભાવિકો જે છે એમના દર્શન માટે ઉમટતા આ એમની આ બધી જગ્યાઓ જે છે. અને હાલ વાત કરવામાં આવે, આપ જોઈ રહ્યા છો ગુરુ દત્તાત્રેયજીને અને અહીંના અત્યારના મહંત શ્રી hariharanandજી મહારાજ. ખાસ કરીને વાત કરવામાં આવે ગિરનારની ભૂમિ જે છે, બે શબ્દો તમારા, ગિરનારની ભૂમિ જે છે એ પવિત્ર ને પ્રાચીન છે. ત્યારે દત્ત મહારાજ અહીંયા બિરાજમાન હોય, આપ એમના પણ દર્શન કરી શકો છો. એમણે તો એકવીસ જેટલા ગુરુઓ બનાવ્યા અને ખરેખર સમાજને એક ઉમદો માર્ગ બતાવ્યો કે ખરા અર્થમાં જે કંઈ લોકો પાસેથી આપણને જ્ઞાન મળે અને જે કંઈ પણ લોકો આપણને ઉપયોગી થાય એ દરેક વસ્તુમાંથી, પદાર્થમાંથી આપણે આ ગુરુ જે છે એની આપણે ઉપાધિ આપી શકીએ, એની પાસેથી કંઈક શીખી શકીએ અને એ જ બાબતો જે છે આપણે લોકો પાસેથી પણ જાણશું. આપણી સાથે અત્યારે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. મિત્રો, જ્યારે ગુરુ પૂર્ણિમાનો માહોલ છે ત્યારે અહીંયા ભારતીય આશ્રમમાં ઘણા સેવકો અને ભક્તો પણ જોડાયા છે. આજે તમે અહીંયા આવ્યા છો, કેવો માહોલ છે આજે ગુરુ પૂર્ણિમાનો, કઈ રીતે ઉજવાઈ રહી છે?
આજે આપણે આમ જોવા જઈએ તો આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર જે gurupurnima છે એનું મહાત્મ એટલું બધું છે કે આપણે કહેવાય છે કે માતા પિતા અને ત્યાર પછી એ ગુરુ, તો એ ગુરુને લઈ અને આપણને સાચી દિશાનું એ આપણને ભાન કરાવે છે. તો જેથી કરી અને આપણે જે ગુરુ પૂર્ણિમાની અંદર એ આપણા ગુરુને નમન કરીએ છીએ, પ્રણામ કરીએ અને આપણા જીવનની અંદર આપણે એમ કહેવાય કે અંધકારના અંધકારમાંથી પ્રકાશની તરફ લઈ જાય એને આપણે એ ગુરુ કહીએ છીએ.
બહુ સરસ વાત કરી. અંધકારમાંથી પ્રકાશ તરફ જવું હોય તો આપણે ગુરુ જે છે એ જોઈએ, ગુરુ આપણને જ્ઞાન આપે, ગુરુ આપણને માર્ગ બતાવે. અહીંયા સુંદર મજાની વાત થઈ રહી છે. આ ઉપરાંત જ્યારે ભારતીય આશ્રમની વાત કરતા હોય તો કેવડો મોટો આશ્રમ છે ને આપણા અહીંના મહામંડલેશ્વર ભારતી બાપુની પણ આજે યાદ આવી જાય. શું કહો છો એ બાબતમાં?
ભારતી બાપુની વાત આપણે કરવા જઈએ તો વિશેષ તો શું વાત કરીએ, એમ કહેવાય કે જુનાગઢની અંદર ગેટ ગિરનારની અંદર જે bharati ashram છે, એટલે એમ કહેવાય કે નાનો બાળક હોય એ પણ આ આશ્રમથી અને એ એ જે વિકસિત છે અને એના પ્રચાર પ્રસારથી એને કરવાની જરૂર જ નથી. કારણ કે આપણે એમ કહેવાય છે કે ગિરનારની ગોદમાં આવી જાય ને એટલે આપણું એમ કહેવાય એ કલ્યાણનો માર્ગ એ ખુલી ગયો. આથી વિશેષ હું કાંઈ બીજું કહી શકું.
બહુ સરસ વાત છે. કલ્યાણનો માર્ગ જે છે એ ખુલી ગયો, કેવડી મોટી વાત છે. નાના નાના બાળકો પણ આપણી સાથે છે. ક્યાંથી આવો છો તમે? અચ્છા, ભારતીય આશ્રમમાં ભણો છો. અચ્છા, કેવું લાગે છે ભારતીય આશ્રમનો માહોલ?
bharatiashram બહુ જ સુંદર છે. આમ આમાં ભણવાની મજા આવે. આ સંતોનું સાનિધ્ય છે.
અચ્છા, આજે gurupurnima છે, શું કર્યું તમે?
આજ ગુરુની પૂર્ણિમા છે, તમને ગુરુ વિશે અમને કીધું. હમણાં સાંજે હમણાં ડાયરો છે ગુરુ પૂર્ણિમાનો.
અચ્છા, ખાસ કરીને જ્યારે અભ્યાસની વાત કરવામાં આવે છે અને ગુરુની જગ્યા ઉપર જ તમને અહીંયા આગળ અભ્યાસ કરવામાં આવે છે, કેવો માહોલ રહે છે કાયમીને માટે?
કાયમી માટે અહીંયા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે. અહીંયા ગરવા ગિરનાર આપણે તમે જોઈ રહ્યા છો, અહીંયા સાનિધ્ય છે. આપણે ભણવાનું એકદમ સારું છે. અમારે ભણવાનું પાછળ આપણે છે.
મિત્રો, અહીંયા આગળ આ સંસ્થાની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ પણ કરાવવામાં આવે છે અને ખૂબ સારી એવી સંસ્થા વિકસિત કરી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે કે આ સંસ્થાઓ દ્વારા સુંદર કામગીરી થઈ છે. આપણી સાથે બીજા પણ એક ભક્ત જોડાયા છે કે જેઓ આજે gurupurnima માટે દર્શન માટે પધારે છે. શું નામ છે આપનું અને શું કહેવા માગો છો?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આશીષ લીંબાણી મારું નામ છે. જ્યારે ગુરુ ગોવિંદ દોનો ખડો કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કયો જેને દિયે ગોપાલ. ગોપાલ મને અને તમને અખિલ બ્રહ્માંડના નાથ ભગવાનના, દ્વારકાધીશના કે પછી ગુરુ દત્તાત્રેયના જે દર્શન કરાવે છે, મારા અને તમારા જીવનનો જે યુટર્ન લાવે છે ને, એવું એક માધ્યમ હોય તો ગુરુ દ્વારા હોય છે. પછી ગમે તે ગુરુ હોય, કોઈ પણ વ્યક્તિના ગુરુ હોય, એટલે ગુરુ તો ગુરુ જીવનનું અમૂલ્ય પાત્ર છે સાહેબ. કદાચ મારી અને તમારા ચામડાના શરીરની એમ કહેવાય કે જે ચામડું હોય ને એને ઉતારી અને એને ચાકડી કરી અને પહેરાવીને તો એના મૂળમાંથી મુક્ત ન થઈ. એટલે કહેવું પડે કે સંત બીજે પલટે નહીં અને જુગ જાય અનંત, ઉચ્ચ નીચ કલ ઉતરે આખીર વો સંત કા સંત. gurupurnima મહોત્સવ છે જ્યારે આ બે હજાર પચીસની અંદર gurupurnima મહોત્સવ આજે bharati આશ્રમની અંદર મહામંડલેશ્વર શ્રી hariharanand ભારતીજી મહારાજના સાનિધ્યની અંદર અત્યારે હજારો ભાવિકોએ શ્રદ્ધાળુઓએ આવી અને ગુરુપૂજન કર્યું છે, ગુરુની આરાધના કરી છે, ગુરુનું એમ કહેવાય કે ભક્તિવાન થયા છે. અને આખું ભવનાથ જ્યાં ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રમાં જે ભારત જેનું ગૌરવ લઈ શકે એવો આ જુનાગઢની અંદર ભવેહર એટલે કે આપણું ભવનાથ છે. ભવનાથ આ ભવનાથ આજે ગુરુમય બન્યું છે. ત્યારે આપ સૌને આ ગુરુ પરંપરાની સૌને ઘણી બધી શુભકામનાઓ, ખૂબ ખૂબ વધાઈ. સંત અને સપૂત ત્રણેય એક જ જેમ કીધું એવી જ રીતના સાહેબ કે મા માથી પણ વિશેષ જો દરજ્જો આપી શકી તો ભારતના સંતોને અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે ભારતની અંદર જ્યાં સુધી મને અને તમને આ ભગવો દેખાય છે ને ત્યાં સુધી વિશ્વના બાપની તેવડ નથી ભારતનો વાળ વાંકો કરી શકે. એ ભારતના ભગવાની તાકાત છે સાહેબ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
સાધુ સંતોનું સાનિધ્ય મળે તો ખરા અર્થમાં પરમ તત્વને પામી શકાય. અને કેવડી મોટી એમણે વાત કરી. ખરા અર્થમાં અહીંયા આગળ આશ્રમના દરેક ભક્તોને આ પ્રકારની ભક્તિની સરવાણી જે છે એ વહી રહી છે. અત્યારે હાલ જે છે એ ગુરુ જે છે એમના દર્શન માટે હજારો ભાવિકો અને ભક્તો જે છે એમના દર્શન કરી રહ્યા છે. મિત્રો, આ ભવનાથ ભવેશ્વરની અંદર bharati આશ્રમની અંદર ગુરુ પરંપરા જે છે અત્યારે ચાલી રહી છે. આજે વ્યાસ જયંતિની પણ તમને વાત કરી અને આજે ગુરુનું જે છે પૂજન કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે લાખો ભાવિકો અને ભક્તો આજે ગુરુમય બન્યા છે. આવી પવિત્ર અને સરસ સરસ મજાની વાત તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો મિત્રો ચાલો હજુ બીજા આશ્રમો પણ તમને બતાવવાના છે, તમે અમારા સુધી જોડાઈ રહેજો. અમે તમને બીજા આશ્રમોને બીજા ગુરુઓની પણ વાતો કરીશું અને ભવેશ્વર ભવનાથની અંદરની ગુરુ પૂર્ણિમાની ઉજવણીની વાતો આગળ વધારીશું.
મીરાબાઈ ગાવે વાલા સંત ચરણ રજરી, મીરાબાઈ ગાવે વાલા સંત ચરણ રજરી, ઉડીને લાગી મારે અંગ ભાગે રે મળ્યો મને, સાધુ રે પુરુષનો સંગ મને, સાધુ રે પુરુષનો.